માયા આયા જ છે માયા. હું બધી અહીંથી ખોદીને માયા કાઢી લઈશ. આયા જ છે માયા, હું બધી માયા લઈ જઈશ. માયા માયા, કેટલી બધી માયા, બધી કાટલી વિશે માયા માયા. આયા કાંઈક છે, ખોદો, આયા કાંઈક છે, જો કાંઈક નીકળ્યું. બાબલા ખોદ ગાય કા, જો જો કાઢ લે. શું કાંઈક છે? અરે બાપ રે, માયા, બાબલા માયા, માયા કરોડપતિ. ભૂત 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 ભૂત. હા હા, મૂકો મૂકો મને, ભૂત ભૂત.
ઓય ડોશી, હું થયું? હું ભૂત ભૂત કરે?
ડોહા, હું તને શું વાત કરું, મને છે ને માયા હોણામાં આવી હતી, તે મેં માયા એ કાઢી લીધી અને છે ને હું લઈને આવતી હતી ને તે મને હોણામાં આમ જો ભૂતે પકડી લીધી.
એ ડોશી, એ બધું ખોટું હોય, અત્યારે કાંઈ ન હોય.
એ ડોહા, હાસુ કા છે, મને ખબર છે. આમ જો હોણામાં માયા આવે ને એ હાસી જ કહેવાય અને હોય હોતક. હાલો આપણે કાઢવા જવું છે, હાલો.
હે ડોશી, એમાં હું હોતો નતો?
હે ડોહા, તું હતો પણ આમ જો તું તો હે ને અહીંથી ભાગી ગયો તો. હાલો હવે કાંઈ હાલો હાલો, માયા કાઢવા જવું છે. લઈ લો પાવડા તીરી કપ. હાલો
હલો, એ ગયો કા રીંગણી નીંદો. પોર રીંગણી વાવી હતી ત્યારે 2 લાખના રીંગણા થયા હતા અને ઓણ છે ને 3 લાખના કરવાના, 3 લાખના. પછી આમ જો ઘરે મોટો જબર બંગલો બનાવો, ભલે આખું ગામ બળતરા કરે. કામ કરો ગયો ગા.
હાલો હાલો ગાય ગા હાલો.
લા કંકુ ડોશી ક્યાં જાય?
શી ખબર?
પાવડા ને બાવડા શું છે બધું? આ કંકુ ડોશી ઉભા રહ્યો તો કે બસ જાવ હો?
કાને માયા કાઢવા જવી છે.
શું કાઢવા?
માયા.
<laughs> માયા કાઢવા જાવ?
હા.
એ ડોશી, અત્યારે ક્યાંય માયા બાયા નો હોય, મને ઘર ભેગી થા જા.
એટલે તું નથી માનતો?
ક્યાંથી માને હવે?
કાંઈ વાંધો નહીં, હું માયા કાઢવા જાઉં છું અને કાઢીને આવું ને એટલે પેલા તને દેખાડું. કેમ કે આમ જો, મને છે ને કેટલી બધી માયા સપનામાં આવી હતી.
ક્યાં કણે આવી હતી?
આ આપણા ગામની ધોરી ધાર નો રહી, અહીંયા વાયા પટ રહ્યો ને અહીંયા.
હા,
હા, એ દાંત કાઢ લે, હમણે આવીને દેખાડું. હાલો
મારી દીકરી, મારી ડોશકી. હે, આ તમાર ડોહી કંકુ ડોશી માયા કાઢવા જ જઈએ અને હાસકા માયા નીકળશે તો તમાર ડોહી પૈસા વાળી નો થઈ જાય?
હા.
હા, તો આનું હવે શું કરવું? તમારા ડોહા પાડોશી છે, એ બરતરત થાય ને. કાંઈ વાંધો ને, ભલે જે હોય, પણ એનો આઈડિયો છે અમારી પાસે. રે, પોલીસ વાળાને ફોન કરવા દે. હાલો, હા સાહેબ, તમે ગયો ગયા ફતેપુરમાં આવો. હા, તમે આવો તો ખરા, પછી વાત કરું. એ હા, હે સાહેબ આવે જ છે. હાલો, આપણે હામાં જાય. હાલો હાલો, ગયો કા.
જાવા જો, જાવા જો, ગાયે ગા ફતેપુરમાં ફોન આવ્યો, ગાયે ગા આવો. હવે શું થયું હોય છે? રાખો રાખો. કોને તે જ ફોન કર્યો તો?
હા સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું? કોણ બાજુ?
હા સાહેબ, બાજુ કોઈ નથી.
તો
આ અમારા ગામને કંકુ ડોશી છે ને, એ મારા જેની માયા કાઢવા જાય છે.
શું કાઢવા ગઈ?
માયા, માયા.
હવે તારો બાપ અત્યારે ક્યાંય માયા હોય? એ બધું પેલા હતું.
હા સાહેબ, હાસું કહું, એ મને કઈ તો છે કાઢવા.
એ તને ખોટું ખોટું કઈ ગયું છે કે હું માયા કાઢવા જાવ, એવું કાંઈ અત્યારે હોય જ નહીં.
હા સાહેબ, ખોટું નથી કેતો, હાસું કહું છું.
સાહેબ, હોય તો હોય હોતન હો.
હે,
હા, ચેક કરવું પડે.
માયા હોય અત્યારે?
હા.
અને સાહેબ, માયા નીકળે તો એ બધી સરકારની નો કહેવાય?
હા, એ તો સરકારની જ કહેવાય.
હા, તો પછી એટલે જ મેં તમને ફોન કર્યો, નીકળે તો.
સાહેબ, ચેક તો કરવું પડે.
હા
માયા નીકળે તો અડધી સરકારને દઈ દેવાની, અડધી આપણે બાટ લેવાની.
હા, એ વાત થાય છે. અડધી સરકારને દઈ દેવાની, અડધી આપણે ત્રણે ભાગ પાડી લેવાની.
હા.
તો હાલો ચેક કરવા એલા જાય.
હાલો.
એટલે એ કી બાજુ કાઢવા ગયા તને ખબર હે?
હા, આમ હાલો હાલો.
કી બાજુ? હા, ત્યાં દેખાડે. નીકળે ને એટલે બધી લઈ લેવી છે.
હા હા, મૂકતા જ નહીં, બઠાઈ લીજો બધી.
અરે નો મૂકું, બધી બઠાઈ લાવો.
હાલો હાલો. આમ જો, આ કૂવો, અને આયા જ મને સપનામાં માયા આવી હતી. આયા જ તે, આયા ખોદવા માંડો ગાય ગા. એ ડોહા ખોદ ગાય ગા. આ તો આપણે કરોડપતિ થઈ જઈશું, કરોડપતિ. તો આપણે પૈસા વાળી પાર્ટી. ખોદ ગાય ગા. એ બાબલા, ગાર કાઢવા માંડ. હે, એ અવાજ કેવો આવ્યો? હે, ખોદો અહીંયા, ખોદો ખોદો. માયા નીકળશે, હું પૈસા વાળી થઈ જાઉં. કંઈક નીકળ્યું.
હા, એ ડોશી, આમ આટલું તો હોનાનું છે.
અરે આ ડોહા અને માયા હોતક છે અંદર. ડોહા, મને આમ જો સપનામાં આવ્યું તે બધું હાસું થાય છે, પણ બે ભૂત હોતક હતા ઈ હાસું ન થાય તો હારું છે. જો બાબલા, જો માયા કોઈ દી તે નહીં જોયું હોય. કરોડપતિ કરોડપતિ કરોડપતિ. ભાગો.
હાલ હાલ લાવે. તમારા ગામનું મહણિયું કેટલું છેટું છે?
હા સાહેબ, આમ જ છે.
ક્યાં ઓલું હામું દેખાય?
હા, જો હામું દેખાય એવડું જ છે.
એ તારા ડોહા ઓલા ધોળા ધોળા ઈ કોણ હે?
હા સાહેબ, ઈ જ માયા કાઢવા ગયા હતા, એવડા ઈ જ છે.
હા ઈ જ તે.
હા
રોકો રોકો સાહેબ. એ એ ડોશી ઊભી ઊભી ઊભી.
ભૂત ભૂત ભૂત.
એ ભૂત નથી તારા બાપ. તારી મને તું માયા કાઢવા ગઈ હતી ઓલા મહાણીએ, ઈ માયા ક્યાં?
એ સાહેબ રે, હું તમને કહું, એ માયા તો નીકળી હતી, પણ બે ભૂત હતા ને તેને અમને પકડી લીધા, અમે માયા મૂકીને વી આયા.
ક્યાં સાહેબ, હાસુન મારું
હાસુ હો તારું, મારા દીકરી માયા તો અહીંયા હતી.
તો પછી?
તારી માને ડોશી હાસુ બોલી, માયા તું ક્યાંય હાંગરી ના આવી ને?
સાહેબ મારું નો માનતા પૂછો અમારા ડોહાને. ડોહા કે તું
હા સાહેબ.
હે ભૂત હતા?
હા.
મારો ડોહો મૂતરી રહ્યો, જોવો તમે.
હા નહીં, મૂતરી દીકરો બેસ તો આવે હાસુ.
સાહેબ, અહીં આવો.
હા બોલો.
સાહેબ, આ ડોશી રહી ને એ આપણી કામની વસ્તુ છે.
હવે ઈ શું કામની વસ્તુ?
આ ડોશીને આપણે પોલીસ સ્ટેશને લઈ જાવી અને હુરાવીને સપના જોવરાવી અને સપનામાં માયા આવે કે નહીં પછી આપણે કાઢી આવવાની.
પીછે હા એટલે એ વાત હાચી. ડોશીને પોલીસ સ્ટેશને લઈ જવી, ત્યાં હુવરાવી સપના જોવી અને જેને જી સપના માયા આવે એ કાઢી આવવાની.
હમ.
હા તું એક કામ કરી, ડોશીને લઈ જવીને આ બધાને ઘરે કાઢી મૂકી. કાઢી મૂકો. હાલો હાલો. એ ડોશી, તને આજ ત્યાં પોલીસ સ્ટેશને લઈ જવાની પૂછપરછ કરવા, અને તમે બધા ઘર ભેગી ના થાવ. હાલો
હા, વાંધો નહીં.
હાલ હાલો. એ ડોહા તમે ઘરે જાવ. હાલો જાવ જાવ જાવ. હાલો નીકળો. હાલે ડોશી તું હાલ.